હે ભગવાન, આ છોકરી જલ્દી તૈયાર પણ નથી થતી, ખબર નહીં શું કરતી હશે અંદર.
કામિની આંટી, આ હાય.
અરે શું વાત છે, તું તૈયાર થઈને પણ આવી ગઈ?
હમ
અને એક આ મારી છોકરી છે, ટાઈમસર ક્યારે તૈયાર ન થાય બોલ.
હા, તો થોડી એને કંટ્રોલમાં રાખો. અમારા મમ્મી જુઓ, મને કેટલી કંટ્રોલમાં રાખે છે, વહેલા જગાડી દે છે.
તો કઈ મશીન થોડી છે તો કંટ્રોલમાં રાખવાનું હોય? મારી દીકરી છે. આ તો ઠીક છે હું બોલું છું કે ભાઈ એ નથી વહેલી ઉઠતી, એનો મતલબ એવો નથી કે કંટ્રોલમાં રાખવાનું હોય.
જુઓ આંટી,
કાંઈ કંટ્રોલમાં ન રખાય. અને સ્પ્રિંગને જેટલી દબાવો ને એટલી જોરમાં ઉછળે. એટલે
તે સ્પ્રિંગ નથી કે તમે એવી વાતો કરો છો. માણસ છે માણસ.
તું તારી મમ્મીના વિરુદ્ધ તો કાલ બોલતી હતી, આજે પાછી તારી મમ્મીનું સારું બોલે છે.
હું હું કોઈ દિવસ મારા મમ્મીના વિરુદ્ધ બોલી જ ના શકું.
હા હા
મારા મમ્મી તો એટલા બધા સારા છે ને તમારી જેમ કે વાત નહીં પૂછો.
બરાબર, હા આવતી હશે બેટા, પાંચ મિનિટ.
દામિનીને બોલાવો ને, બહુ લેટ કરે છે, આ બહુ લેટ થાય છે કોલેજ જવા. બધા લોકો બોલે પણ
દામો, એ દામો,
બસ પાંચ મિનિટ.
જો મારી છોકરી ડાઈ જ છે ભાઈ. આ તો હું અમથું અમથું ખીજાવું છું, એમાં તારે કાંઈ બોલવાની જરૂર નથી.
આ પાંચ પાંચ મિનિટમાં છે ને હું છેક દિલ્હી પહોંચીને પાછી અહીંયા આવી જાઉં તોય મને
હા, અરે મારો છોકરો છે ને દેવાંગ, એક નંબરનો ડાયો ડમરો છે, ટાઈમ ટુ ટાઈમ રેડી થઈ જાય. તો મારી છોકરી જરાક ઢીલી છે, મતલબ ઠંડી છે એમ.
એ તો તમારી ઉપર ગઈ છે એમ કહી દો ને.
હા જો આવી ગઈ. શું થયું બેટા?
કઈ નહીં, આવી ગઈ.
રેડી? ક્યારની આવી ગઈ છું?
ટાઈમે આવતી હોય તો વહેલી શું કામ આવે છે?
હા, તો ટાઈમે જ આવી છું, તું મોડી પડી છે.
તો એવું છે?
અરે બસ, આ વહેલી આવી છે કે તું મોડી છે?
હા હા, હું મોડી છું. આ પાંચ મિનિટ અહીંયા બેઠી ત્યાં તો તમે એના ઘોડે ચડી ગયા.
હમ
હમણાં ભાઈ આવશે, ભાઈ મારું કઈ બોલશે એટલે તમે ભાઈની સાઈડ લેવા લાગશો. હા, તમને તો છે ને ભાઈ જ વાલો લાગે છે. મમ્મી, આખો દિવસ ઘરે હું કામ કરાવું છું, ભાઈ નહીં.
તો બધા બહારના કામ બી ભાઈ જ કરે તારો, એ ભૂલી ગઈ છે?
ઓ
હવે એ તો છે ઘરમાં, એટલે ઘરમાં રાખવો પડે છે ને આપણે.
કેમ રાખવો પડે છે એટલે?
બાકી તો એટલે ઘરમાં આપણે એને રાખીએ છીએ એટલે, બાકી તો ભાઈ ના હોત તો હું તો બહારના કામ પણ કરી નાખત. એની છે ને આમ પણ કઈ જરૂર નથી. હું તો કહું છું કે ભાઈને છે ને આપણે વિદેશ મોકલી દઈએ.
ઓ મતલબ એ તો મેડમ દસ વાગે ઉઠે ને અગિયાર વાગે ઉઠે ને ભાઈ ન હોય તો પછી હું ઠનઠન ગોપાલ, મારે શું કરવાનું?
ના ના આંટી, જુઓ આંટી, આંટી હું શું કહું છું તમને, આ દામિની કહે છે ને એની હરેક વાત નહીં માનવાની.
હા હમ
ક્યારેક દામિનીની વાત
કેમ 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 મારી છોકરી છે, હું વાત માનું ન માનું તારે શું?
ખોટી પણ હોઈ શકે છે. જુઓ, હવે વિદેશ જવાનું છે ને એટલું બધું સરળ નથી હોતું, સહેલું નથી હોતું, એટલા માટે દેવાંગ અહીંયા છે ને બરાબર જ છે. વિદેશ દેવાંગને ના મોકલાય.
તું મારા છોકરાનું નામ ન લઈશ. હા
સાંભળી લીધું?
હમ
તું મારા ભાઈનું નામ ના લઈશ.
હમ
<laughs> બસ કર ને હવે તું.
આ મમ્મી એમ પણ આ ભાઈ જતો રહેશે ને તો ગમશે નહીં ને.
ક્યાં જતો રહેવાનો છે ભાઈ?
તમને તમને ગમશે નહીં એમ કહે છે ઈ.
તો તમને ગમશે નહીં એમ.
પણ ભાઈ ક્યાં જવાનો છે?
વિદેશ પણ આઉટ ઓફ કન્ટ્રી મોકલાય જ નહીં ને.
એટલે વિદેશ મોકલી દઈએ તો ગમશે નહીં ને એમ.
પણ હું નથી મોકલવાની. પણ તારે મારા છોકરાની કેમ પંચાયત છે આટલી બધી? તું શું કામ બોલે છે દેવાંગ વિશે અહીંયા?
બોલ બોલ.
પંચાયત નથી કરતી હું, ખાલી જસ્ટ વાત કરું છું.
મારા છોકરાનું નામ તારા મોઢા પર ન આવવું જોઈએ.
મમ્મી બોલો, ગાડી લઈને અહીંયા સુધી મને લેવા આવી છે કોલેજ જવા માટે.
હા,
પૂછો મેડમને કોલેજ બેગ ક્યાં છે?
કોલેજ બેગ ક્યાં છે તારી?
ગાડીની ડિક્કીમાં પડી છે.
હશે
બેગ ડિક્કીમાં આવતી હશે કઈ?
આવી જાય આંટી, આવી જાય, તમે ટેન્શન ન કરો.
બે. હવે જેને કોલેજ ભણવા જવાનું હોય એના માટે છે ને આ બધું. હવે એને હોય શું, એક બુક લઈને હાલતી થઈ જાય છે.
એમાં તો જો લટુડા ફટુડા કર્યા છે કોલેજમાં જવા માટે.
હા, તો આ તમારી છોકરી એ કર્યા જ છે ને.
એ તો એ તો એને વાળ ખુલ્લા જ રાખ્યા છે, એને ક્યાં લટુડા ફટુડા કર્યા તે જો.
હમ
અને એમ પણ મેં તો વાળ સીધા કરાવ્યા છે કે નહીં, એટલે.
હમ
બસ હવે જવા.
જો મમ્મી, હું ડ્રેસ પહેરીને જાઉં છું હો, જો.
હા, તું તો બહુ જ સંસ્કારી દીકરી છે. અને તું?
આ મમ્મી, આ, તમે અ, એક કામ કરો ને, આ ગેસ ઉપર છે ને હું ચા મૂકીને આવી છું, તું જરાક લેતા આવશો અમારા બંને માટે?
હમ
ઓ, ચા તો તારે લાવવાની હોય ને આંટી, તમારે ના જવાનું હોય.
હું ચા પીને કોલેજ જાઉં.
આટલી મોટી જવાન દીકરી ઘરમાં હોય ને તમે કામ કરો. મારા ઘરે જુઓ, બધું જ કામ હું જ કરું છું. મારા મમ્મીને હું સીનતી નથી.
પણ હું કેમ ન કરું? મારી દીકરી છે, હું એને ચા શું નાસ્તો પણ આપું, તને શું?
હા હા, માથે બેસાડો તમારી દીકરીને, અહીંયા બેસાડો.
હા બસ એમ, તું મારા છોકરાનું નામ ન લીધી, સમજી ગઈ? અને કહી દેજે. હા, હમ સીધી રહેજે.
હા મમ્મી, તમે ચા લઈને આવો. ये तुम्हारी आंखें किसको ढूंढ रही है?
જો જો દામિની ક્યાં છે?
આ?
દેવાંગ ક્યાં છે?
તું જેને ગોતે છે ને એ ઘરે નથી.
ઘરે નથી એટલે ક્યાં ગયા છે? મને કીધા વગરના ક્યાં જતા રહ્યા? મને મેં
મમ્મી,
હા, શું હતું?
આ કઈ નહીં, અમે લોકો
કઈ નહીં. આંટી, તમે તો ચા લેવા ગયા હતા તો પાછા કેમ એમને આવ્યા?
પણ આ કોને ગોતે છે? મેં સાંભળ્યું કંઈક. આ કોને ગોતે છે?
હા, ના ના, બુક્સ ગોતવાની વાત કરતી હતી.
ચાલ ને તું, ચાલ ને.
હું બેગ લઈને આવું,
હા
હા
મારો
હા, જા જા,
જાઓ જાઓ જાઓ.
ફોન લેતી આવું. હા,
મારે એક ફોન આવ્યો છે, તું ફટાફટ આવજે.
હા તું પણ નીકળ નીકળ.
હા દામિની, હા, દર વખતનું થયું છે તારું. આ લેક્ચર છોડીને અહીંયા તારે અશોકને મળવા મને લાવવાની શું જરૂર હતી? તું એકલી આવી હોત તો?
કેમ તું આવી તો દુબળી પડી ગઈ?
હા, દુબળી પડી ગઈ. આ લેક્ચર ચાલુ લેક્ચરે કોણ આવે એને મળવા? લેક્ચર
રેવા દે, રેવા દે. આ ભણેશ્રીની દીકરી એવી રીતે વાત કરે છે જાણે કોઈ દિવસ કોઈ લેક્ચર મિસ જ નહીં કર્યો હોય, ભણવામાં તો ટોપ કરતી હોય. અને એક મિનિટ, એક મિનિટ, આ ભણીને તું ક્યાં ઊંધી વળી ગઈ?
હા તારી, હા તો એ જે હોય તે, પણ આ લોકોને ખબર પડશે ને, મારા મમ્મીને ખાસ કરીને, તો મને મારી નાખશે.
હા
તારા મમ્મી જેવી મારી મમ્મી નથી કે તારા મમ્મી તને બધી વાતમાં સપોર્ટ આપે છે. મને મારી માં નથી આપતી મેડમ.
ઠીક છે, કાંઈ વાંધો નહીં. હવે જ્યારે મારા ભાઈને મળવાનું થશે ને ત્યારે હું પણ કહી દઈશ કે હું નહીં આવું, તમે બંને મળી લેજો. મારા ઘરેથી પણ મને નથી આવવા દેતા, મારે લેક્ચર છે.
દામિની, જો હું તો તું ખાલી મારી ફ્રેન્ડ છે એટલે સાચી સલાહ આપું છું.
હું પણ તને સાચી જ સલાહ આપું છું ને કે તું જાતે મળી લેજે હો, મારે છે ને આવો ટાઈમ પાસ નથી કરવો.
જો દામિની, એટલે એમ કે તું તારી ફ્રેન્ડને સપોર્ટ નહીં આપે એમ ને?
એટલે કે તું તારી ફ્રેન્ડને સપોર્ટ નહીં આપે એમ ને?
જો આ મારા ને મારા ડાયલોગ છે ને, મને નહીં માર.
ઊભી રહે ને હવે છાની માની, ક્યારની બક બક કરે છે.
એક તો હા તો ક્યારનો આ અડધી કલાકથી તારા અશોકનો વેઇટ કરીએ છીએ. મારો દેવાંગ આવી રીતના વેઇટ નથી કરાવતો કોઈને.
બિચારા કામમાં ફસાઈ ગયા હશે, આવતા હશે.
હા હા, બિઝનેસમેન છે ને બહુ મોટા, નહીં?
આ તમે અહીંયા ઝઘડો કરો છો, હું ક્યારનો ન્યા રાહ જોતો તો.
અત્યાર સુધી ક્યાં હતા તમે? આ ક્યારની બચારી તમારી વગર અધૂરી થઈ જતી હતી.
તું છે ને બોલવામાં થોડુંક ધ્યાન રાખ. હમ એટલે ઈ જી હોય ઈ.
એટલે બહુ સિસ્ટમથી ને શિસ્તથી બોલે છે ને?
હા તો એ તો બિચારા છે જ પહેલેથી.
ઓહ બસ હો બસ, આ તારા નાટકો તારી પાસે જ રાખ.
પત્યું તારું, હવે મૂંગી રહીશ તો હું વાત કરું. આ કેમ છો તમે?
હા, બસ સારું છે હો. તને કેમ છે?
હું પણ એકદમ મજામાં, ટીકડે ટીક.
હો ઓહો, હું રસ્તામાં આમ કબાબમાં અડી બનું છું તો સાઈડમાં જતી રહું.
તો સારું.
જો તું કબાબમાં હડ્ડી હોત ને તો તને લઈને જ ના આવત.
ભાઈ સાઈડ.
હા, છાન માની ઊભી રહે.
હા
હું પણ તું ભાઈને મળવા જા ત્યારે આવી રીતે ઊભી રહું છું ને.
હા.
હમ, ચલો.
અને આ દેવાંગા જ નથી આવ્યો લાગતો. હા.
હા, એ બહાર ગયો છે. મને એવું કહ્યું છે, પછી કોઈ બીજાને કઈ અલગ કહ્યું હોય તો મને નથી ખબર.
હમ.
એટલે તું કેવા શું માંગે છે?
એટલે એમ કે કદાચ તને પછી મળવા આવે તે મને તો એવું કહ્યું છે કે હું રાત સુધી ફ્રી નહીં થાઉં.
હમ.
હા તો આવશે, કોલ મેસેજ આવશે. અને આમ પણ મારા દેવાંગ છે ને મને કીધા વગર ક્યાંય ના જાય. મને એક મને કીધા વગર એ એક કામ પણ ના કરે. પાણી પણ નથી પીતા, પાણી પણ. અમુક લોકોની જેમ નહીં, દસ દસ
હમ
એટલે તું એટલે તું જ્યારે હોય ત્યારે ફોનમાં કહેતી હોય કે વાંધો નહીં તમ તારે પી લ્યો પાણી, એવું જ હતું એમ ને?
કલાક.
હે?
હા એવું જ હતું. તમારી જેમ તો નહીં ને. આ અડધી કલાકથી બચારી મારી બેન દામુ વેઇટ કરે છે, પણ તમે તમારો તો કઈ અત્તો પત્તો જ નહોતો.
હા
એક કામ કરો, આપણે છે ને કાલથી તલવાર લઈને આવશું. બાધું જ છે તો તલવાર લઈને આવે ને ધારે ઉડાડ દઈ,
હા, બરોબર છે.
એકબીજાના ગળા કાપી નાખે ને એટલે પછી બાંધવાની ઉપાધિ જ નહીં.
બરાબર છે.
હું શું કહું, મને છે ને બહુ ભૂખ લાગી છે, તો આપણે નાસ્તો કરવા જાવી. હા, હું ખાશું?
હા, ભૂખ તો
મારે તો સેન્ડવિચ ખાવું છે.
તું તું રેવા દે, તું શું ખાઈશ?
મને પૂછ્યું મને.
હા,
જો જીજાજી, આ તો ખોટી વસ્તુ છે હો તમારી.
ખોટી નહીં, મારી વાત સાંભળ તું.
તમારી વાત શું સાંભળું? આ મારી બેનને
જીજાજી જીજાજી
અને એક મિનિટ, જીજાજી કેવી રીતે? હવે તું મારા ભાઈ સાથે લગ્ન કરીશ તો તું મારી ભાભી થઈ ને,
થયા તો નથી ને હજી લગ્ન?
થઈ.
થશે ત્યારે, અત્યારે તો.
પણ હું તો નણંદ થઈશ ને, તો નણંદ એટલે કે નણંદ મારા હસબન્ડને જીજાજી ન કહેવાય.
હા તો ભાઈ બસ, ભાઈ શ્રી શાંતિ થઈ ગઈ જીવન.
હા,
કુમાર.
જો દામિની, તું મગજનું દહીં ન કર, હું જાઉં છું લેક્ચરમાં. તારે આવવાનું છે?
અરે પણ પેલા નાસ્તો કરવા તું આવજે ને.
ઠીક છે, તો અમે બે એકલા નાસ્તો કરી આવશું. જા જા લેક્ચરમાં જા જા.
ના ના ચાલશે, વાંધો નહીં, હું
પત્યું?
હા,
આઈ સપોર્ટ you.
Supportive?
બરોબર.
તો ચાલો હવે.
ચાલવું નથી હજી એમ. જો હું કહું,
આ બચારા કઈ બોલી જ નથી શકતા નહીં. આ હું હું શું હું હું શું ત્યાંથી તમે શું છો એકચ્યુઅલી એ કહી દેશો
બોલું.
અલી શાંતિ રાખની.
તમે? અલા
તે
બોલો અશોક, તમે બોલો, હું એને મોઢું બંધ રાખું.
તું કાલ
બોલો.
તું
કાલ ઇંગ્લિશમાં કાંઈક મેસેજ મોકલ્યો તો એ કઈ સમજાણું નતું. આઈ પી પી એવું કાંક હતું.
I P P
I love you હશે, I feel
ના, ઈ તો આવડે હવે આને હવે.
A T T L Y એવું લખેલું કઈ હતું?
તો આ T T
હા,
ટોક ટુ you letter એવું લખ્યું હતું મેં શોર્ટ ફોર્મમાં.
શીખો શીખો, કંઈક શીખો. આ લગ્ન આમની જોડે કરવા છે, પછી ઇંગ્લિશ જ બોલશે આ મારી બેન.
શીખવાડી દે હે હો, તું ઉપાધિ કરમાં.
હમ?
આઈ લવ you know reply તો આપે છે ને કે ઈ તે પછી ઉપરથી જ જતું હશે?
આપણે બે જઈએ ને ઊભા રહી ચલો.
હા, તને ભૂખ લાગી?
ના ના, હું આવું છું. ના
ના ના, ઊભી રહે ને.
હા તો મોર થઈ એ.
ના ના ના, આવું.
હે મારી રે, આ ઘરના કામ ઉકલતા નથી. ઓ મારી રે કમર.
અરે પણ આ તું કેટલું કામ કરી હવે, જ્યારે હોય ત્યારે બસ કામ કામ કામ. આ ઓલી જવાન છોડી છે એને કંઈક શીખવાડ ને.
હું શીખવાડું તમારી સોડીની તો તમે વાત જ ન કરો. એને શીખવાડવાની વાત, હે ભગવાન, માથે પડી છે માથે, કાંઈ સાંભળવી તો જોઈએ.
અરે હું સાંભળવી જોવે તો એ માથે પડી છે, હું એને તું કાલે હવારે હા હારે મોકલી તો હું તું ભીગી જાય જા. અરે જરીક છે ને તારે ડારો રાખવો પડે, ગુસ્સો કરવો પડે કે આપણી દીકરી છે એનો મતલબ એમ થોડું કે એને પંપાળીને હાથાળ ઉપર રાખવાની હોય.
પંપાળતી નથી ને હથેળી પર નથી રાખતી. તમને ખબર છે? તમને કદાચ કહીશ ને તો તમને વિશ્વાસ નહીં આવે. અરે રોજ એને કહું છું કે ઘરના કામ કર, આ કોલેજેથી સીધી ઘરે આવ, પણ તમારી દીકરી એકની બે નથી થતી, મારી કોઈ વાત નથી માનતી.
અરે એને તો છે ને આ તો મારી માં છે ને એ કે થોડી મને વધારે કહે. અરે તું એને ખીજા ને તો એને અમુકનું સારું લાગે, એ કે ઓહો મમ્મી તો ખીજાયા કરે. હવે એને સરીક જરીક ગુસ્સો થઈને લાલ આંખ કરીને આપણે કહેવું પડે.
ગુસ્સોય કરું છું, લાલ આંખે કરું છું, એને અંધુય શીખવાડું છું. કહું છું કે આમ ને આમ કરીશ ને બેટા તો કાલે કાંઈ નહીં આવડે, આ માવતર છે તો શીખી લે, પણ નહીં, એને શીખવું જ નથી.
પછી હું કાંઈક એને કહું ને તો એને લાગે ખોટું સમજ્યા, કારણ કે મેં તો છે ને મારી દીકરીને કોઈ દી આ સુધીમાં કોઈ દી કાંઈ કીધું નથી. પણ હવે તો એ મોટી થઈ ગઈ, જવાન થઈ ગઈ, કાલ સવારે કંઈક હા હારે વળાવવી પડશે અને ન્યા જો કંઈક ફરિયાદ આવે ને અને ન્યા જો કંઈક એને એ કંઈક બોલે અથવા ઓલા કંઈક બોલે, કામ ન કરે ને, આમ જો કામ કરે ને એ સૌને ગમે, કામ ન કરે ને એ કોઈ ન ગમે. એટલે ન્યા કામ ન કરે તો કોઈ દેરાણી હોય, જેઠાણી હોય કે નણંદ હોય, એ બોલવાની તો છે જ. અને એ બોલે એટલે આપણને તો ખબર છે આ આપણી રાજકુંવરી કંઈ ઝાલી રહી એમ છે, એ સામે લવારી કરે, ખબર છે કે આપણી રાજકુંવરીનો જ વાક છે, પોતાનો વાક છે, છતાંય સામે બોલે એટલે ઘરમાં ઝઘડા વધે અને ઝઘડા વધે એટલે એનું પરિણામ કાંઈ સારું ન આવે.
ખબર છે મને, અંધી ખબર મને પડે છે, પણ તમારી દીકરીને કોણ સમજાવે? આ ભણવા જાય અને પછી ઓછું પડે છે ત્યાં એની પેલી ફ્રેન્ડ નથી દામિની, એના ઘરે જઈને પડી હોય છે. પછી કાંઈ કહીએ તો આ રડવાનું ચાલુ કરશે, કહેશે હા હું થોડા દિવસ અહીંયા છું, કાલે ઉડીને સાસરે જઈશ, પછી કોણ તમે કોને કહેશો? અરે એવું એવું બોલે છે ને કે વાત ન પૂછો.
દામિનીને એને કંઈ કંઈ શીખવાડતા નહીં એના ઘરના સભ્યો કોઈ, એને તો કહેવું જોઈએ ને કે આપણે છે ને આવી રીતે ન રહેવાય, ઘરમાં સરખી રીતે રહેવાય અને આપણે છે ને ઘરનું કામ કરતા શીખાય. પહેલાં પ્રથમ તો છે ને બાય હોય ને પછી દીકરી હોય કે એ દીકરી મટીને પછી સ્ત્રી બને, એને છે ને ઘરનું કામ વ્યવસ્થિત આવડવું જોઈએ. અને દીકરો હોય તો એને બહાર છે ને કમાતા આવડવું જોઈએ. બસ આ બે મહત્ત્વના પાસા હોય ને એટલે એને ક્યાંય જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે.
જુઓ, મને છે ને બહુ થાક લાગ્યો છે. તમારી વાત સાચી છે, પણ તમારી દીકરી મારા કહેવાથી રોકાતી નથી. એટલે હવે તમારે એને બે શબ્દ કહેવા હોય ને તો કહેજો. મહેરબાની કરીને મને ન કે કે કરો કે આમ કેમ નથી કરતી ને પેલું કેમ નથી કરતી. અરે કંટાળી ગઈ છું. આજે આવે ને એટલે બે શબ્દ કહેજો, એટલે એને ખબર પડે માં કે હું છે વાત. હું હું કઈ કઈને થાકી ગઈ, સત્તર વાર કીધું છે, પણ મારી વાતને ક્યાં પલ્લે પાડે છે?
હા, પહેલાં હું એને કહેતો, સમજ્યા, ડારો દેતો રહેતો, તું જ મને એમ કહેતી કે ના ના, હવે એને હું બિચારીને ડારો જોશો, બિચારી દીકરી છે, નાની છે, હવે નાની કરતાં કરતાં મોટી થઈ ગઈ. ત્યારે હું તને કહેતો હતો ને, હા હારે વળાઈ પડશે ને.
તમે સાચા છો, હા, તમે સાચા છો. આ નાની હતી ને ત્યારે હું તમને ટોકતી હતી કે નાની છે, એને રહેવા દ્યો, કાંઈ બોલો નહીં. પણ હવે મને ખબર છે કે નાની નથી રહી, આનું કાંઈક કરવું પડે. તો હવે છે ને તમારે જે કરવું હોય ને એ કરો. તમારે એને આજે જેમ વળવી હોય ને એમ વળી લેજો, કારણ કે એ આવે ને એટલે બે શબ્દ એને કહેવાના જ થાય છે. હું કંટાળી ગઈ છું. આ એના ચોપડા જેમ તેમ પડ્યા હોય, કપડાં જેમ તેમ પડ્યા હોય, એનો રીમ એનો રૂમે મારે સાફ કરવાનો, અને રસોઈમાં કાંઈ નથી આવડતું.
જો છોડવો છે ને, આ છોડવો એ નાનો હોય ને ત્યારે એને જેમ વાળો ને એમ વળે. પછી છોડવો મટીને મોટું ઝાડ થાય ને પછી એને વાળવા જાઓ ને તો એ ભાંગી જાય, એની જેમ થાય. હવે આપણી દીકરી છે ને મોટી થઈ ગઈ, હવે કાંઈ એને ડારોય ન દેવાય અને કાંઈ વધારે પડતું કહેવાય હોતે નહીં એને. એટલે પહેલાં હોય ને આ બધું પહેલાં એને પઢારવું પડે છોકરાને હોતે ને.
મને ખબર છે કે આ પાકી માટી એ ઘડા ન બને, એ મને સમજ પડે છે, પણ હું ખોટી તમે લપ કરો છો. હવે જે છે એને સુધારવાનું છે. તમે આવીને મને સંભળાવ સંભળાવ કરો તો બે શબ્દ તમારી દીકરીને કહો ને. પહેલાં કહેતા હતા એમ અત્યારે કહો. હવે પહેલાં મને એમ હતું કે નાની છોકરી છે, સ્કૂલમાં જાય છે, અત્યારથી કામ નથી કરાવવું. હવે મારી ભૂલ જે થઈ ગઈ એ થઈ ગઈ, એને વાગોળશો નહીં, એને સુધારો.
જો કે એમ તારું નહીં, મારો વાક જ હતો. હું હાથે કરીને પાછો કાંઈ કહેતો નહીં, સમજ્યા? તું કહેતી મારે એટલું જ જોતું હોય, પણ ત્યારે મેં બહુ લાંબો વિચાર ન કર્યો. પણ હવે તો તારી હાલત હું જોઉં છું ને એટલે મને એમ થાય છે હવે તું હમણાં કેટલું કામ કરી. એક તો તું બીમાર રહે, કમરનો દુખાવો, એમાં એ બધા ઘરના કામ કરવા, એટલે હું તને કહું છું કે એ દીકરીને કરે. પણ હવે આપણી દીકરી એમ છે, હવે એને એમ નહીં થતું હોય કે મારી મા બીમાર છે તો હું થોડુંક કામ કરું.
હા, થાવું તો જોઈએ જ હો, એને થાવું તો જોઈએ જ, પણ ક્યારે થશે ખબર નહીં. થાય તો સારું.
આ એની મૂલી મિત્ર છે, ફ્રેન્ડ, એ કાંઈ ઘરના કામ કરે છે?
કોને ખબર. છેલ્લી પંદર મિનિટથી તારી સામે તારા મા બાપ બેઠા છે, પણ આ મોબાઈલમાંથી ડોકું કાઢીને મા બાપ સામે જોવાનો તારી પાસે સમય નથી.
હમ જોઈ લીધું બસ.
જોયું તમે? હવે જવાબ આપો. મારી આગળ તો બહુ ઉછળતા હતા, હવે એને જ કયો.
આમ જો હેતલ, તું થોડાક ઘરનું કામ કરતા તું શીખ આવો.
હમ
તારી મમ્મી આ ઉંમરે તારી મમ્મી કામ કરે છે, તને ખબર છે એને બીમારી છે, કમરનો દુખાવો છે, છતાંય એ કામ કરે છે, તો તને એમ ન થાય કે હાલો હવે હું થોડોક એનો હાથ એના મદદ કરું એમ?
પપ્પા, હું ઘરનું કામ કરાવું જ છું, નથી કરાવતી મમ્મી?
શું કરાવે છે? હા,
બધું જ કામ.
હા,
જા જા હવે જુઠ્ઠી, તારા પપ્પાને ખબર છે કે કોઈ કામ નથી કરાવતી.
એક વાત કહું, આ પ્રયાગરાજ હાલે છે, તમારે બંને જવું છે ત્યાં?
તું કામ કરે છો, પ્રયાગરાજ મારે ક્યાંય નથી જવું, સમજ્યા?
જતા રહ્યો ને થોડાક દિવસ. પપ્પા, એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આવશે પાછું.
ભલે એ ભલે એકસો ચુમ્માલીસ વર્ષ આવ્યા,
પપ્પા, આમ જો જવાય, આ નસીબવાળા હોય ને એ.
તારા બાપાને સલાહ આપવાને રહેવા દે ને. હા, તારા બાપાએ દુનિયા જોઈ છે, એમને તું શિખામણ આપીશ?
હા તો બોલો, શું શિખામણ આપવાની છે?
તું આ કામ છે ને એ થોડુંક થોડુંક કરતા શીખ. કાલ સવારે મારે તારે લગ્ન કરવા પડશે, સમજ્યા? અને પછી તું ત્યાં હા હારે જાય અને હા હારે જઈને તું આમાં આમણે આ એક્ઝામ રે એમ જ તું ત્યાં રહેવાની છો.
જુઓ પપ્પા, આ છે ને આ લગ્ન કરવાની ઉતાવળ ના કરો તો સારું છે. હજી તો મારે એન્જોય કરવાના દિવસો છે, તો હું એન્જોય કરી લઉં ને પછી સમય આવશે ત્યારે કામ કરી લઈશ.
જે ટાઈમે જે કરવાનું હોય ને એ કરવું જ પડે, સમજ્યા?
હા તો આ ટાઈમ મારો એન્જોય કરવાનો છે ને, તો હું એન્જોય કરું છું, બસ તમે જ કીધું.
એન્જોય કરવાનો ટાઈમ આવે, એન્જોય કરવાનો ટાઈમ આવે વયો ગયો, સમજ્યા? હા, એક વર્ષ છે હવે તારી પાસે, કારણ કે આપણે હવે તારો ચાંદલો કરીશું, સમજ્યા? એન્ગેજમેન્ટ કરીશું અને પછી એક વર્ષ પછી તારા લગ્ન કરવામાં આવશે. એટલે એક વર્ષ છે તારી પાસે, એમાં હું એમ કહું છું કે બધું શીખી લે ઘરનું કામકાજ.
જુઓ, હું ન શીખું ને તોય ચાલે એમ છે. પૂછો કેમ, પૂછો કેમ?
તારી પાસે જવાબ જ હોય હાજર વકીલ જેવું.
જો વસ્તુ એવી છે કે મમ્મીએ જ્યારે મને આ વાત કરી હતી ને ત્યારે મેં મમ્મીને મસ્ત આઈડિયા આપ્યો હતો. મમ્મી કહેશો?
હા, તમારી દીકરી ઘર જમાઈ લાવવાનું કે છે, નહીતર છે ને મને એના સાસરે લઈ જવાની વાત કરે છે.
બસ
બસ બસ બસ, બંધ કર ને, કેટલી વાર કહ્યું હતું.
પપ્પા જો, એટલે જ હું કામ નથી કરતી.
જો
આ કામ કરું ને તો અહીંયા ને અહીંયા મમ્મી મને પતાવી દે એમ છે.
આ તે લાડ એને પતાવતા નથી તને, એટલા બધા લાડ કરે છે ને કે તું છે ને હવા બગડી ગઈ છો, કાંઈ કાંઈ આવડતું નથી તને.
પપ્પા, ઘર જમાઈ ગોતી લો ને પછી આમ જો આ તમારે જે જે કાંઈ પણ બળિતરા છે ને બધી જતી રહેશે. ઘર જમાઈ આવી જ
આ ઘર જમાઈ છે ને બજારમાં રસ્તે નથી મળતા. હા, હું ઘર જમાઈ બનવા તૈયાર છું. બંધ થા, એકની એક વાત કરતી. આ સાસરે જવાનું છે એટલે જવાનું છે, એમાં કે તને ઘર જમાઈ લાવીને અમારે ઘરમાં ઘરને આ ઘરને છે ને જમાઈ વાળું નથી બનાવવાનું, દીકરીને સાસરે જ વળાવવાની છે. એટલે સવાલ નહીં કર ખોટા ખોટા. તારા પપ્પા કે છે કે તું કામ શીખી જા, પણ નહીં, એમ નથી કહેતી કે કામ શીખી લઈશ પપ્પા. આ તારી ફ્રેન્ડ છે ને, ફ્રેન્ડ, હા દામિની, એને કામ આવડે છે કે નહીં આવડતું?
બધું જ આવડે છે.
ઓહો, એને તને એમ વિચાર ન થાય કે જેની હારે હું હરું છું ફરું છું, જેની હારે રહું છું, એને બધું આવડે છે અને મને કાંઈ નથી આવડતું, તો એની પાસે કંઈક શીખવું પડે. તું તારે મા પાસે ન શીખતો કાંઈ નહીં, એને તો કેમ શીખવાડે.
જુઓ પપ્પા, હું એવા વિચાર કરું તો બધાને બધું આવડતું જ હોય તો તો મારામાં માઇનસ પોઈન્ટ કેટલા બધા વધી જાય ખબર છે તમને? બહુ બધા.
ઓહ,
પ્લસ પોઈન્ટ તો કઈ રહે જ નહીં.
માઇનસ ને પ્લસ કરવાનું રહેવા દે હો.
તને જે કે છે ને એ કરો, શીખવાનું નામ નથી લેતી. અને આ ઉપરથી આપણને શીખવાડશે, મમ્મી આમ ન કરાય, પપ્પા આમ ન કરાય. આ તારી ફ્રેન્ડ ને એ રસોઈ બનાવતા આવડે છે?
હા,
ઘરના કામકાજ બીજા આવડે છે?
બધું જ આવડે છે. મમ્મી, તમે એના હાથના એકવાર ઢોકળા ખાઓ ને, શું બનાવે છે ઢોકળા, બહુ મસ્ત ઢોકળા બનાવે છે.
હા તે હા તે જો ભલે તું એક વાર કંઈક કામ કર, તું બનાય અને જેવા થાય ને એવા અમે તમ તારે હોંશે હોંશે ખાઈ લેવું.
તમ
આ બનાય હાલ.
જુઓ પપ્પા, હજી મારા દિવસો નથી યાર, તમે કેમ સમજતા નથી?
કેમ એના દિવસો છે, તારા નથી. વાહ રે વાહ, બહુ સરસ. એની મમ્મી એને શીખવાડે તો એને શીખવાનું, અને
તમે આ આટલો બધો ફોર્સ શું કરવા કરો છો મને કામ કરવા માટે, કહેશો?
એટલા માટે કે અમારે તને કાલે ઉઠીને સાસરે મોકલવાની છે અને ત્યાં લોકો અમારા વગોવણા ન કરે ને એટલે તને શીખવાડવા માટે પ્રેશર કરીએ છીએ.
હા તો
પણ નહીં, તારી આ બુદ્ધિમાં ક્યારે અક્કલ આવશે ને ખબર નથી.
તને છે ને પછી પસ્તાવો થાય, સમજ્યા? આની કરતા બધું શીખી હોત ને તો સારું હતું. તને પસ્તાવો થાય કે ન થાય, પણ અમને દુઃખ થાય કે અમે અમારી દીકરીને ક્યાંક શીખવાડ્યું હોત ને તો હારે જઈને જે હેરાન થાય ને એ ન થાત. એટલે અમે આ બધી પેટ બળતરા કરવી છે.
તમારી કરતા તો છે ને બીજા બધાના મા બાપ સારા હોય, દીકરીઓને હથેળીમાં રાખે, હથેળીમાં.
હા હા, અમે તો તને આમ ધૂળમાં રાખી હશે.
અને હા તો રાખો છો ને, આ દિવસ ઉગ્યો નથી કે બસ આ શિખામણને સલાહ આપો, કોઈ દી સાથ આપ્યો છે મને?
સાથ, વાહ વાહ, જો
તે અમને સાથે આપ્યો છે કે હાલ અમને કીધું એમ કર્યું છે તે.
હા, જવાબ આપ. છે જવાબ છે નથી ને તો ચૂપચાપ શીખવા માંડ, નહીતર છે ને હવે તારા પપ્પા બોલતા હતા, હવે એમનો હાથ ઉપડશે.
જોઈશ, ટ્રાય કરીશ.
Hi, good morning.
Good morning. આ તબિયત સારી થઈ ગઈ?
હા, સારી થઈ ગઈ, પણ મને આટલા બધા ઝાઝા સમય પછી કેમ પૂછવા આવી? મતલબ કે મારી તબિયત બગડી એ ગઈકાલની, તો તું મને સાંજે પૂછી શકતી હતી.
સાંજે પૂછી શકતી હતી, પણ તારી પાસે ટાઈમ ક્યાં હતો? તું કોઈની સાથે વાત કરવામાંથી નવરો થાય પછી હું તને પૂછું ને. અને પછી સવાર સવારમાં મને ફોન પણ આવ્યો હતો કે દેવાંગની તબિયત કેમ છે, જરાક પૂછી લેજો ને.
હા. ઓ છીબાવલી, તું છે ને મારું નામ નહીં દે. તારે વાત કરવી હતી ફોનમાં એમ કે. હા, તું સાંજે ફોનમાં મંડાણી હતી તારી અંજલિ છે.
તારી હેતલના ફોન આવ્યા હતા. હા, એના ફોન આવ્યા હતા અને એ કહેતી હતી કે મારી સાથે વાત કેમ નથી કરતા, એટલે મેં કહ્યું હતું કે તબિયત સારી નથી ને એટલે.
તો એને કંઈ કહેવાનું નહોતું, બધી વાતો એને કરી દે છે. હવે મને કહે છે, માંડ માંડ બાનું કાઢીને સૂતો હતો કે આજે છે ને જરાક કામ છે, કામ પતાવીને પછી વાત કરીશ. અને તું છે કે
તો તમારી બંને વચ્ચે છે ને મને લાવતા જ નહીં, સમજી ગયો?
અમારી બંને વચ્ચે તો
કોની બંને વચ્ચે કોને ન લાવતા?
મારી અને મમ્મીની વચ્ચે.
કામની વચ્ચે, મતલબ.
શું ચાલી રહ્યું હતું? સીધે સીધી વાત કરો, ચલો બોલો.
શું શું ચાલતું હતું?
કઈ નહીં, એ તો ભાઈની તબિયત નથી સારી કે નહીં મમ્મી, એટલે એને પૂછતી હતી કે એની તબિયત કેમ છે.
હા, પણ કોઈની વચ્ચે ન લાવતા એ શું હતું?
હા, એમ એટલે કે
દે જવાબ.
મતલબ કે મારું અને મારું જે કામ છે એની વચ્ચે બીજા કોઈને લાવતા નહીં, ડોક્ટરે એવું કહ્યું છે. મતલબ કે થોડા દિવસ આરામ કરજો હમણાં.
આ કઈ છુપાવે છે ને?
મને પણ એવું જ લાગે છે મમ્મી.
તને તો બધી ખબર જ છે, તું બોલ, શું વાત છે?
શું મને પણ એવું
આ હું શું બોલું મમ્મી,
બોલ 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 જલ્દી, શું વાત છે? ખબર જ છે મને, બધી ખબર છે, બોલ.
વાત એ છુપાવે છે ને તો પેલા એને પૂછી જોવો ને. આ
હું ક્યાં કઈ છુપાવું છું?
શું છે બોલ, શું ચાલી રહ્યું છે?
બોલ બોલ, કહી દે ને, કહી દે કે તું કોઈને.
હા,
હા, શું કેવી વાત કરે છે તું કોઈને?
એટલે શું એમ?
મમ્મી હવે એ એનું કરે છે બધું.
એટલે શું? અચ્છા,
હવે આવા ઈશારા ગંદા ગંદા કરતા તને શરમ નથી આવતી?
ઓય, તને કરતા શરમ નથી આવતી? તું શું કરી રહ્યો છે પહેલા બોલ. એમને ખોટું બોલી જ નહીં.
સાચી વાત છે મમ્મી, મને ઈશારા કરતા શરમ આવવી જોઈએ, પણ એને એને આવું બધું કરતા શરમ ના આવવી જોઈએ.
હમ મારી છોકરી ખોટી નથી, તું બોલ બોલ.
મમ્મી મને હવે શું પૂછો છો? કઈ છે નહીં હવે, શું તું કઈ પણ બોલે છે? મને મજા નથી, હું જાઉં છું.
આ એક મિનિટ.
ઉભો રે, શું ચાલ્યું છે બોલીને જશે.
હા,
બોલ બોલ, તો કોલેજ કોલેજ જવાનું બધું બંધ કરાવી દઈશ.
કઈ નથી હવે.
આ ભાઈ, હું શું કહું છું, કહી દે ને તું મમ્મીને કે તું હેતલને પ્રેમ કરે છે.
હવે એ તો હું શું મમ્મી, શું હું કે છો મને?
હા, શું? આ પેલી કાળી ચબાવલી એને પ્રેમ કરે છે તું?
મમ્મી કઈ બોલશે નહીં.
મમ્મી કાળી ચીબાવલી થોડી છે, સારી છે. હવે તમને ગમે.
અચ્છા, હવે ખબર પડી ગઈ, એટલે આ સાચું જ બોલે છે ને?
હા, આ ના ના ના, હવે આ શું સાચું બોલતી? હવે શું કઈ પણ આ ના ના આ ના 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 હા હા હા
મમ્મી, હું જે પણ કહીશ ને એ ભાઈના સમ ખાઈને બોલું છું કે ભાઈ હેતલને પ્રેમ કરે છે, હેતલ પણ ભાઈને પ્રેમ કરે છે.
બોલ ને.
કહી દે ને મમ્મી, ખીજાશે થોડી.
અરે તારી ચોઈસ ને શું થઈ ગયું છે?
આમ ફરી ગઈ છે આજકાલ.
શું ફરી ગઈ છે?
હવે એમાં શું મમ્મી, પ્રેમ કઈ થોડી ચોઈસ જુએ છે?
પ્રેમ તો પ્રેમ હોય.
અને હમણાં તો કાંઈ જ નહોતું, એક મિનિટ પહેલા કાંઈ નહોતું, હવે પાછો પ્રેમ થઈ ગયો.
પ્રેમ તો પ્રેમ હોય.
તું કેટલી બાજુ બોલે છે? તું કેટલી
કહું
બોલ, કેટલા વર્ષથી છે બધું?
બાજુ બોલે છે? બોલ.
કહું કહું કેટલા વર્ષથી બિલ આવે છે કહું?
શેનું બિલ?
હે
હા મમ્મી, હું શું કહું છું, જુઓ ભાઈને કોઈ સાથે પ્રેમ થઈ ગયો છે તો આપણે એને સાથ આપવો જોઈએ ને.
હા,
કાલે સવારે ભાગી ભાગી ગયો તો?
બિચારી બેન કહે છે તો
તું ભાગી જાય એવો છે? તું મારું નાક કાપે એવો છે?
એ મને પકડી દે તો એમ કહે છે. મતલબ કે અમારા વિચાર બદલાયા તો.
મમ્મી, આ તમને તો ખબર છે ને કે હેતલ સારી છોકરી છે.
મમ્મી સારી છે, બહુ સારી છે.
હું વાત કરું છું ને, ના તું વાત કરી લે.
હા તો ગોઠવ ને હવે જલ્દીથી આ બધું વાતને આખી વતેસર કરી નાખી છે તો.
શું ચાલી રહ્યું છે? અને તારે શું એની જોડે લગ્ન કરવાના છે?
હા બહુ ગમે છે, લગ્ન કરવા માટેના વચન પણ અપાઈ ગયા છે.
હા, મારા ઘરમાં મારે એને લાવવાની? તું થોડુંક તો વિચાર કરીને યાર.
તો એને એટલે સમજાવો.
મમ્મી, મારી બેનપણી છે ને, હા પાડી દે એમાં એટલું મોડું બગડશે તો કેમ થશે મારું?
આ એટલે મતલબ આના માટે થઈને આ પાડો એવું ના કરતા, મારો વિચાર કરીને આ પાડજો.
સારું હવે.
એના માટે તો હજી
ગમે એમ હા પાડે, તને હા પાડે છે ને.
સારું હવે.
હા.
ચલ, તો એને સાચો પ્રેમ કરતો હોય તો જ એની સાથે લગ્ન કરજે.
હમ.
હા, એ છોકરીને હેરાન ન કરતો.
હું શું કામ કરું?
કોઈની પણ છોકરીના નિહાકા ક્યારેય ન લેવા જોઈએ, સમજી ગયા?
સમજી ગયો?
હા હા, નહીં લઉં, તું પણ સમજી જા.
હવે જાય ને બોલે આવ આપણા ઘરમાં, ચલ જા, મને મળવું છે એને.
મમ્મી, આજે સાંજે એક સરપ્રાઈઝ આપીશ. એક બિલ આવે છે કોઈના નામનું, બતાવીશ તમને સાંજે.
શેનું? હા, આ શું બોલે છે?
મળીએ સાંજે.
અરે, આ શું બોલે છે?
મારી નાખીશ તને હું.
અરે, બંને જણની વચ્ચે શું ચાલે છે મને તો એ જ નથી સમજાતું. હા.